રામકૃષ્ણ સેવા મંડળ આણંદ સંચાલિત કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા મતદાર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આપણે સૌ જાણીએ છીએ કે ટૂંક સમયમાં લોકશાહીનો ઉત્સવ આપણે સૌ મનાવવા જઈ રહ્યા છે, ત્યારે ભારતના દરેકે દરેક નાગરિક જે પણ મત આપવા માટે પોતે એલિજિબલ છે તે પોતે નિષ્પક્ષ મત આપવા જાય. સાથે સાથે આપણું જે વોટર ટર્નઆઉટ છે એ ખૂબ વધે. સાથે સાથે આપણા જે યુવા મતદારો છે કે જે લોકો પહેલીવાર વોટ આપવાના છે તે તમામ લોકો વોટ આપવા માટે જાય એ માટેની એક જાગૃતિ ફેલાય તે માટે આજે કોમર્સ કોલેજ ખાતે સ્વીપ એક્ટિવિટીનો કાર્યક્રમ રાખ્યો છે. તમામ યુવા મતદારો આમાં ઉત્સાહથી જોડાયા છે. તમામ લોકોમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે તેઓને જે મત આપવાનો અધિકાર મળ્યો છે એનાથી એમનામાં એક અનેરો જુસ્સો છે. આજરોજ વહીવટીતંત્ર દ્વારા પણ આ બાબતની જાગૃતિ ફેલાય, લોકોને મત આપવા માટે કઈ રીતે જવું, તેમાં કઈ રીતે નોંધણી કરાવવી, તેમાં કઈ કઈ પ્રક્રિયા હોય છે તે માટેની જાગૃતિ ફેલાય તે માટે આ કાર્યક્રમ યોજ્યો છે. પંદરસોથી વધારે વિદ્યાર્થીઓ આમાં જોડાયા છે અને સમગ્ર તંત્ર અને કોલેજનું પણ જે તંત્ર છે તે આમાં જોડાયું છે અને થોડાક સમયમાં બાઇક રેલી અને ચાલતી રેલી પણ કાઢી અને આ આ બાબતની જાગૃતિ ફેલાવવાની પ્રક્રિયા થનાર છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.